આપણે બધાએ જોયા છે, બરાબર? ઇન્સ્ટાગ્રામ પર એ સપના જેવા લાગતા, શાનદાર, ઝાકઝમાળથી ભરેલા ભારતીય લગ્નો. પણ શું ક્યારે વિચાર્યું છે કે દરેક પરફેક્ટ ફોટો પાછળ એક વાર્તા હોય છે અને એ બધી વાર્તાઓ કંઈ પરિકથા જેવી નથી હોતી? તો ચાલો, આજે એ મખમલી પડદા પાછળ શું ચાલી રહ્યું છે એની અસલિયત જોઈએ. ચાલો, શરૂઆત કરીએ એક આંકડાથી, જે કદાચ દિમાગને ચક્કર ખવડાવી દેશે. 2 લાખ કરોડ રૂપિયા! હા, તમે સાચું સાંભળ્યું. આ છે આપણી ભારતીય વેડિંગ ઇન્ડસ્ટ્રીની વાર્ષિક કિંમત. તમને જાણીને નવાઈ લાગશે કે આ રકમ તો દુનિયાના કેટલાક નાના દેશોની જીડીપી કરતાં પણ વધારે છે. આ એક જબરદસ્ત મોટું આર્થિક એન્જિન છે. આ શબ્દો કોઈ બહારના વ્યક્તિના નથી, પણ ઇન્ડસ્ટ્રીના જ એક જાણકારના છે. અને આ એક વાક્ય એ બધું જ કહી દે છે જે પરફેક્ટ ફોટો અને વાયરલ વિડિયો પાછળ છુપાયેલું છે. ઝઘડા, ટેન્શન અને એવા ડ્રામેટિક ટ્વિસ્ટ જે ક્યારેય સોશિયલ મીડિયા પર નથી આવતા. તો સવાલ એ છે કે આ મખમલી પડદા પાછળ ખરેખર થાય છે શું? આટલો બધો ખર્ચ કેમ? આટલી મોટી ઇન્ડસ્ટ્રી કામ કઈ રીતે કરે છે? અને હા, સૌથી રસપ્રદ સવાલ, જ્યારે બધું પ્લાન મુજબ નથી થતું ત્યારે શું થાય છે? ચાલો, એક પછી એક આ બધા સવાલોના જવાબ શોધીએ. તો સૌથી પહેલા વાત કરીએ એ સવાલની જે બધાના મગજમાં હોય છે, પૈસા. આખરે આ ઝાકઝમાળ અને ભવ્યતાને ઊભી કરવાની આ પરફેક્શનની કિંમત શું છે?
જુઓ, લક્ઝરીના પણ અલગ અલગ લેવલ હોય છે. એક સારું ડેસ્ટિનેશન વેડિંગ કરવું હોય તો એ લગભગ 80 લાખથી શરૂ થઈ શકે છે. પણ જો તમને કોઈ ટોચના કલાકાર જોઈએ તો એ જ બજેટ સીધું 2 કરોડને પાર કરી જાય છે. અને પછી આવે છે એક અલગ જ દુનિયા, અંબાણી લેવલના લગ્ન, જ્યાં ખર્ચ હજારો કરોડોમાં હોય છે.
તો માની લો કે કોઈ મોટા ફિલ્મ સ્ટારને બોલાવવા છે, એનો ખર્ચ કેટલો? વેલ, એના પણ અલગ અલગ પેકેજ હોય છે. ખાલી આવે અને 5-10 મિનિટ હાજરી આપે તો એની શરૂઆત લગભગ 2 કરોડથી થાય છે. જો એ પરફોર્મ કરે તો આંકડો સીધો 5 કરોડ પર પહોંચી જાય અને જો એ ફેમિલી સાથે ભળે, ફોટો પડાવે તો પછી એ ખર્ચ 7 કરોડથી પણ વધી શકે છે.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. એ તો ખાલી કલાકારની ફી હતી. જો કોઈ આંતરરાષ્ટ્રીય સ્ટારને બોલાવવામાં આવે તો ખર્ચ આસમાને પહોંચી જાય છે, કારણ કે ફી સિવાય એમના માટે ચાર્ટર ફ્લાઇટ્સ, સ્પેસિફાઈડ મોડલની જ લક્ઝરી ગાડીઓ, હોટેલના સૌથી મોંઘા પ્રેસિડેન્શિયલ સ્યુટ્સ અને તેમની આખી ટીમ, જેમાં મેનેજર, સ્ટાઇલિસ્ટ, સિક્યોરિટી બધા આવી ગયા. આ બધાનો ખર્ચ પણ કરોડોમાં થાય છે.
તો આટલા બધા પૈસા આખરે જાય છે ક્યાં? કારણ કે આ ફક્ત પરિવારોનો ખર્ચ નથી, આ ઉજવણીઓ પાછળ એક આખી ઇકોસિસ્ટમ કામ કરે છે, એક આખી ઇકોનોમી ચાલે છે. આને ખાલી લગ્નની પાર્ટીઓ ના સમજતા. આ એક પ્રોપર, ગંભીર ઉદ્યોગ છે. તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ આ ઇન્ડસ્ટ્રી ભારતમાં કમાણીના મામલે કદાચ ફૂડ ઇન્ડસ્ટ્રી પછી ત્રીજા કે ચોથા નંબરે આવે છે. એટલી મોટી છે આ.
અને આમાં કોણ કોણ સામેલ છે? લિસ્ટ બહુ લાંબુ છે. મોટા ઇવેન્ટ મેનેજરથી લઈને decor specialist, set designer, caterer અને એટલું જ નહીં, નાનામાં નાના ફૂલવાળા, દરજી, ટેકનિશિયન, લાખો લોકો છે જેમનું ઘર આ લગ્નોથી ચાલે છે. તો દેખીતી વાત છે, આટલી મોટી અને વિકસતી ઇન્ડસ્ટ્રી છે તો એમાં કામ કરવાની તક પણ ઘણી હશે. પણ આ ગ્લેમરસ દુનિયામાં એન્ટ્રી કેવી રીતે લેવી? વેલ, એક્સપર્ટ્સનું કહેવું છે કે શરૂઆત નાના પાયે કરો. કોઈ મિત્રો કે સંબંધીના સંગીત જેવા ફંક્શનને મેનેજ કરો, અનુભવ લો. પછી નક્કી કરો કે તમને શું ગમે છે, મેનેજમેન્ટ, ડિઝાઇન કે પછી કોરિયોગ્રાફી. અને સૌથી અગત્યનું, ઇન્ડસ્ટ્રીના લોકો સાથે નેટવર્કિંગ કરો, કનેક્શન્સ બનાવો. પણ ખાલી સ્કિલ્સથી કામ નથી ચાલતું. આ ફિલ્ડમાં સફળ થવા માટે એક ખાસ માઇન્ડસેટ જોઈએ. એ યાદ રાખવું જરૂરી છે કે આ ખાલી એક ઇવેન્ટ નથી, પણ કોઈના જીવનની સૌથી મોટી અને યાદગાર ક્ષણને વધુ સુંદર બનાવવાની એક જવાબદારી છે. ઓકે, તો આપણે ખર્ચની વાત કરી, ઇન્ડસ્ટ્રીની વાત કરી, પણ હવે મૂળ સવાલ પર આવીએ. આટલો બધો ખર્ચ લોકો કરે છે શા માટે? આની પાછળનો સાયકોલોજી શું છે? જુઓ, પરંપરા અને પરિવારનો પ્રેશર તો વર્ષોથી છે જ, પણ હવે એક નવું અને બહુ મોટું ફેક્ટર આવ્યું છે, સોશિયલ મીડિયા. યાદ છે દિન શગના દા ગીત? એક દુલ્હને એના પર એન્ટ્રી લીધી, એ વાયરલ થયું અને બસ, પછી તો દરેક દુલ્હનને એ જ ગીત પર એન્ટ્રી જોઈતી હતી. આ જ છે સોશિયલ મીડિયાનો પાવર, જે દેખાડાની દોડને વધુને વધુ વધારી રહ્યો છે. અને આની પાછળ એક બહુ ઊંડું મનોવૈજ્ઞાનિક કારણ છે, જેને કહેવાય છે હીરો મોમેન્ટ. આપણામાંથી મોટા ભાગના લોકો માટે લગ્ન જ જીવનનો એવો એક મોકો હોય છે જ્યારે આપણે કોઈ ફિલ્મના હીરો કે હિરોઈન જેવું ફીલ કરી શકીએ છીએ. એકદમ કસ્ટમ બિલ્ડ સેટ પર બધાનું ધ્યાન આપણા પર હોય. આ કાલ્પનિક દુનિયાને જીવવાની ઈચ્છા જ આટલી ભવ્યતા પાછળનું એક મોટું કારણ છે. ચાલો, અત્યાર સુધી બધી ગ્લેમરસ અને શાનદાર વાતો થઈ, પણ હવે વાત કરીએ એની જે સોશિયલ મીડિયા પર ક્યારે નથી દેખાતું. જ્યારે પરફેક્ટ દેખાતા પ્લાનમાં તિરાડ પડે છે, જ્યારે બધું ગડબડ થઈ જાય છે, ત્યારે શું થાય છે? જસ્ટ ઇમેજિન કરો, લગ્નનો દિવસ છે, સાંજે મેઇન બેન્ડનું પરફોર્મન્સ છે, સવારના 8:30 વાગ્યા છે અને ફોન આવે છે, બેન્ડની ફ્લાઇટ કેન્સલ. 11 વાગ્યે પ્લાનર ક્લાયન્ટને આ ખબર આપે છે, ટેન્શન. 6:30 વાગે માંડ માંડ બેન્ડ બીજી ફ્લાઇટ પકડે છે. રાત્રે 9:30 વાગે એ લોકો વેન્યુ પર પહોંચે છે અને આખરે રાત્રે 12:30 વાગે, 3.5 કલાક મોડું બેન્ડ સ્ટેજ પર આવે છે. એ વચ્ચેના જે કલાકોનો તણાવ છે એની તો કલ્પના જ કરવી રહી. પણ ક્યારેક આવી નાની નાની લોજિસ્ટિકલ ભૂલો એક મોટા પારિવારિક ડ્રામામાં ફેરવાઈ જાય છે. આ કિસ્સો બહુ રસપ્રદ છે. એક ડેસ્ટિનેશન વેડિંગ અને પહેલા જ દિવસે રૂમ ખૂટી પડ્યા. અહીંથી જ અસલી ડ્રામા શરૂ થયો.
તો થયું એવું કે વર પક્ષના કેટલાક મહેમાનો વધારે આવી ગયા અને એ લોકોએ જે સારા રૂમ હતા એ પહેલાં લઈ લીધા. હવે થયું એ કે કન્યા પક્ષના મહેમાનો માટે રૂમ તો બચ્યા, પણ ઓછા અને નોર્મલ. બસ, એક નાની વાતમાંથી અમે વિરુદ્ધ તેઓ અને બે પરિવારોના અહંકારનો ટકરાવ શરૂ થઈ ગયો.
અને વાત એટલી બગડી કે બધાની વચ્ચે કન્યાએ વરરાજાને સીધું જ કહી દીધું, "જો તમે મારું અને મારા પરિવારનું ધ્યાન નથી રાખી શકતા, તો આપણે આ બધું અહીં જ રોકી દઈએ." વિચારો, રૂમની ફાળવણીનો ઝઘડો લગ્ન તોડવા સુધી પહોંચી ગયો. તો આ છે બિગ ફેટ ઇન્ડિયન વેડિંગની અસલી દુનિયા. એક બાજુ કરોડો રૂપિયાના પરફોર્મન્સીસ અને બીજી બાજુ રૂમની ચાવીઓ પર તૂટતા સંબંધો. આ એક્સ્ટ્રીમ્સની, એટલે કે અતુલ્ય ચરમસીમાઓની દુનિયા છે.
આ બધું જોઈને છેલ્લે એક સવાલ મનમાં ચોક્કસ આવે છે કે એક પરફેક્ટ વાયરલ વેડિંગ બનાવવાની આ આંધળી દોડમાં ક્યાંક આપણે એ સંબંધને જ તો નથી ભૂલી રહ્યા જેના માટે આ બધી ઉજવણી થઈ રહી છે?